નમસ્કાર. ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે જે તાજેતરમાં થયું એના પડઘા હજુ શાંત નથી થયા અને હવે એક નવી વાત સામે આવી રહી છે કે ઈરાન કદાચ પરમાણુ અપ્રસાર સંધિ એટલે કે NPT છોડી દે. આપણી પાસે આ વિષય પર કેટલાક લેખો છે, તો આજે આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ બધું શું છે અને એના પરિણામો શું હોઈ શકે. તો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત વાતથી. આ NPT સંધિ ખરેખર છે શું? આપણે સાંભળતા હોઈએ છીએ, પણ અત્યારના સંજોગોમાં એની કઈ બાબતો ખાસ જાણવા જેવી છે?
બરાબર. NPT એટલે કે પરમાણુ અપ્રસાર સંધિ 1970થી અમલમાં આવી. એનો પાયો સમજવા જેવો છે. જુઓ, મૂળભૂત રીતે શું થયું કે જે દેશો પાસે 1967 પહેલાં પરમાણુ શસ્ત્રો હતા,
હા, પેલું P5 group, America, Russia, UK, France, ચીન.
બરાબર. એમને એ શસ્ત્રો રાખવાની છૂટ મળી અને બાકીના દેશોએ વચન આપ્યું કે તેઓ શસ્ત્રો નહીં બનાવે. બદલામાં શું? તો કે શાંતિપૂર્ણ પરમાણુ ટેકનોલોજીમાં મદદ અને સહકાર મળશે. અને આ બધું કોની દેખરેખ હેઠળ? તો કે IAEA, એટલે કે આંતરરાષ્ટ્રીય અણુ ઉર્જા એજન્સી.
અચ્છા, એટલે એક જાતનો સોદો થયો, શસ્ત્રો નહીં તો શાંતિપૂર્ણ ટેકનોલોજી. પણ પેલું P5 વાળું થોડું, શું કહેવાય?
હા, એ જ એની ટીકાનું મુખ્ય કારણ બન્યું. ભેદભાવપૂર્ણ લાગ્યું ઘણા દેશોને.
એટલે જ ભારત, પાકિસ્તાન, ઇઝરાયેલ જેવા દેશો આમાં જોડાયા જ નહીં.
બિલકુલ. એમને આ 1967ની તારીખ અને P5નો વિશેષ દરજ્જો યોગ્ય ન લાગ્યો. અને પેલું ઉત્તર કોરિયા, એ તો જોડાયું 1985માં.
હા, અને પછી 2003માં નીકળી પણ ગયો.
હા, ઉલ્લંઘન કર્યું, નિરીક્ષકોને કાઢી મૂક્યા અને પછી નીકળી ગયું. એટલે એની સર્વવ્યાપકતા પર હંમેશા સવાલ રહ્યો છે. જો કે આજે 191 સભ્યો છે, જે બહુ મોટી સંખ્યા છે.
ઓકે, તો આ બધી પૃષ્ઠભૂમિ ધ્યાનમાં રાખીએ. હવે વર્તમાન મુદ્દા પર આવીએ. અચાનક ઈરાન કેમ આ સંધિ છોડવાની વાત કરી રહ્યું છે? શું થયું એવું?
મુખ્ય કારણ તાજેતરનો સંઘર્ષ જ છે. 13 જૂને ઇઝરાયેલે ઈરાનના પરમાણુ સ્થળો પર હુમલો કર્યો. ઇઝરાયેલનું કહેવું છે કે ઈરાન શસ્ત્રો ગ્રેડ યુરેનિયમ બનાવવાની બહુ જ નજીક છે, પરમાણુ બોમ્બ માટે જે જોઈએ તે.
અને ઈરાન?
એ તો ના જ પાડે છે ને. હા, ઈરાન કહે છે કે અમારો કાર્યક્રમ તો શાંતિપૂર્ણ હેતુઓ માટે જ છે. પછી ઈરાને પણ મિસાઇલોથી જવાબ આપ્યો અને આ બધામાં જાનહાનિ પણ થઈ. ઇઝરાયેલમાં 24થી વધુ અને ઈરાનમાં તો આંકડો ઘણો મોટો છે, 600થી વધુ.
બાપરે, ઘણી મોટી સંખ્યા છે.
એટલે આ હુમલા પછી ઈરાનની સંસદમાં વાત ચાલી કે હવે NPTમાંથી નીકળી જવું જોઈએ. એ માટે બિલ લાવવાની પણ વાત થઈ રહી છે.
સમજી શકાય એવી પ્રતિક્રિયા છે કદાચ.
પણ ધારો કે ઈરાન નક્કી કરે કે નીકળવું છે, તો એની પ્રોસેસ શું હોય? બસ કહી દીધું એટલે નીકળી રહ્યા?
ના ના, એટલું સીધું નથી. સંધિની કલમ 10 છે ને, એમાં જોગવાઈ છે. જો કોઈ દેશને લાગે કે કોઈ અસાધારણ ઘટનાઓ બની છે જેનાથી દેશના સર્વોચ્ચ હિતો જોખમમાં છે.
અચ્છા, અસાધારણ ઘટનાઓ અને સર્વોચ્ચ હિતો, આ શબ્દો તો વ્યાખ્યા પર આધાર રાખે એવા છે.
બરાબર, એ જ મુદ્દો છે. પણ જો કોઈ દેશને એવું લાગે તો એ પોતાના સાર્વભૌમત્વના આધારે નીકળી શકે છે. પણ એના માટે 3 મહિનાની નોટિસ આપવી પડે.
કોને?
બધા સભ્ય દેશોને અને યુએન સુરક્ષા પરિષદને. અને નોટિસમાં કારણો પણ જણાવવા પડે. ઈરાન તો 1970થી આ સંધિમાં છે. અને હમણાં જ તાજેતરમાં આઈએઈએ બોર્ડે એક ઠરાવ પસાર કર્યો હતો, જેમાં ઈરાન પર આરોપ હતો કે તે અમુક અઘોષિત પરમાણુ સામગ્રી અંગે સહકાર નથી આપી રહ્યું. ઈરાને એનો વિરોધ કર્યો હતો.
એટલે પહેલેથી થોડો તણાવ તો હતો જ આઈએઈએ અને ઈરાન વચ્ચે.
હા, એવું કહી શકાય.
તો અહીંયા વાત રસપ્રદ બને છે. જો ઈરાન ખરેખર, માની લો કે આ પગલું ભરી લે, તો મુખ્ય ચિંતાઓ શું છે? દુનિયા માટે શું બદલાશે?
જુઓ, બે મુખ્ય ચિંતાઓ છે. પહેલી અને સૌથી મોટી, આઈએઈએનું નિરીક્ષણ બંધ થઈ જશે. ગયા વર્ષનો જ આંકડો લઈએ તો રોજના સરેરાશ 1.5 સ્થળની મુલાકાત લેતા હતા આઈએઈએના નિરીક્ષકો ઈરાનમાં. એ બધું બંધ.
એટલે કે ઈરાન અંદર શું કરી રહ્યું છે એની બહારની દુનિયાને ખાસ કંઈ ખબર નહીં પડે. પારદર્શિતા ખતમ.
હા, મોટાભાગે એવું જ. દેખરેખ લગભગ બંધ થઈ જાય. અને બીજી ચિંતા એ છે કે આ એક દાખલો બેસાડશે.
બીજા દેશો માટે?
હા, જો ઈરાન જેવા દેશે સંધિ છોડી તો ભવિષ્યમાં કોઈ બીજો દેશ પણ દબાણમાં આવીને કે કોઈ કારણ આગળ ધરીને આવું પગલું ભરી શકે. આનાથી આખું જે વૈશ્વિક માળખું છે ને પરમાણુ નિયંત્રણનું, એ નબળું પડી શકે.
પણ એક મિનિટ, તમે પહેલા ઉત્તર કોરિયાનું ઉદાહરણ આપ્યું. એ તો સંધિમાં હતું, છતાં એણે શસ્ત્રો બનાવ્યા જ ને?
સાચી વાત છે. સંધિમાં રહેવું એ શસ્ત્રો ન બનાવવાની કોઈ 100% ગેરંટી નથી. ઉત્તર કોરિયા એનું ઉદાહરણ છે. ઈરાન ભલે કહેતું હોય કે એમનો ઈરાદો શસ્ત્રો બનાવવાનો નથી, પણ મધ્યપૂર્વની જે અત્યારની સ્થિતિ છે એ જોતા ઓછી ગેરંટી મળે. જોઝેફ નાઈ જેવા નિષ્ણાતો કહે છે કે ભલે સંધિ સંપૂર્ણ નથી, પણ એણે પરમાણુ પ્રસારની ગતિ ધીમી પાડી છે. એ એનું મોટું યોગદાન છે.
તો આ બધી ચર્ચાનો સાર શું નીકળે? ટૂંકમાં કહીએ તો NPT જેવી સંધિ પરમાણુ હથિયારોનો ફેલાવો રોકવા માટે બની છે, પણ એના પોતાના પડકારો છે, ભેદભાવના આરોપો છે. અને હવે ઈરાન અને ઇઝરાયેલના સંઘર્ષ પછી ઈરાન જો ખરેખર નીકળી જાય તો પેલી આઈએઈએની દેખરેખ જતી રહેશે અને આખી વૈશ્વિક સમજૂતી કદાચ નબળી પડશે, ભલેની અસરકારકતા પર પહેલાથી જ સવાલો હોય.
બરાબર. અને અંતે એક વિચારવા જેવો મુદ્દો મૂકી શકાય. સંધિ પોતે જ કહે છે કે અસાધારણ ઘટનાઓ અને સર્વોચ્ચ હિતો જોખમાય તો નીકળી શકાય.
પણ સવાલ એ છે કે કયા સ્તરની ઘટના ખરેખર એટલી અસાધારણ ગણાય કે જેના માટે આવી એક વૈશ્વિક સુરક્ષા વ્યવસ્થા, ભલે અપૂર્ણ હોય, એને તોડી નાખવી યોગ્ય ગણાય? આનો જવાબ કદાચ બહુ અઘરો છે.